મારું નામ લખી વણ ધારા રે, હું મારવાડ દેશની વણઝારા. અમે વિશિષ્ટ વેપાર કરીએ રે, અમે મારવાડ દેશના વણઝારા.
એલા છોકરો બધા આવી ગયા? અહીંથી આપણે હાલવાનું છે પોકરણગઢ થઈ.
પોકરણગઢ થઈ.
હા, એટલે ના ના મોટા રાજા મહેલ આમ છોકરા હશે એટલે આપણે આગળ માગ છે કાંઈક. ખોટું બોલવાનું છે, ખોટું બોલી નાખવાનું, બરોબર?
હું બોલવાનું?
મેં આપણા ખોટુમાં શું ભર્યું?
હે હાકર ભરી હું
આ તો લૂણ ભર્યું એમ કહી દેવાનું, બરોબર?
હા, ભાગવું છે.
હાલો. પેલા કે મારવાડ જે ખોટું અંધારે રે, મેં મારવાડ દેશના વણ
હા ભાઈ, તમારી મોજ. હા,
આવ્યો પોકરણ કરેલા પાદર રે, અમે મારવાડ દેશના વણઝાર.
લાખો આવ્યો પોકરણગઢને પાદર રે, મારવાડ દેશના વણઝારા. આવી રીતે બાળપણની અંદર રામદેવ અને વિરમદેવ પોકરણગઢના પાદર ઊભા હોય છે. લાખો વણઝારો સામો મળ્યો છે ત્યારે રામદેવજી બાપા લાખા વણઝારાને શું કહે છે? લાખા તારી કોઠુમાં શીશરિયું રે, જય જય સંતોને મારા રામ રામ છે.
મારવાડ દેશના વણઝારા.
મારે તાણે લેવાના કામ છે રે, જય જય સંતોને મારા રામ રામ છે.
મારી કોટુમાં કરો વણ ભેડો રે, અમે મારવાડ દેશના વણઝારા.
લાખા તારી બોલી મને ફળશે રે, જય જય સંતોને મારા રામ રામ છે.
તારા લેવાથી તું થાય છે રે, અમે મારવાડ દેશના વણઝારા.
લાખા મીઠું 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 થાશે રે, જય જય સંતોને મારા રામ રામ. લાખો આયો રણુજાના રણ મારે, અમે મારવાડ દેશના વણઝારા.
હું આ બધું જોવે હારવાર. આ ભડાકા છે ખમું હોય તો દાટવા થાય. આ તો ભડાકા દેવા છે. આ ભૂખ લાગી આપણને.
ભૂખ લાગી?
હા,
બધા હેપી કામ કરી આવો.
કાંઈ ખા.
હા
હાલો ભાઈ, હાલો તમે બાઈક છે.
હા, હાલ ભાઈ તું કે હા ઘડી ખોટું પાયો.
ખોટું પાઈ આવું ને.
હા, જાવું થોડું ગળ નાખો.
લાખો રણમાં તુલ્યો ગાળે રે અમે મારવાડ દેશના વણઝારા.
લાખો રણમાં સુલ્યો ગાળ રે અમે મારવાડ દેશના વણઝારા.
ઓ તુલ્યો ગાળીને હવે સાચો રે અમે મારવાડ દેશના વણઝારા.
લાખો સુલું ગાળીને હવે આચો રે અમે મારવાડ દેશના વણઝારા.
આવ્યો
હું તો ખોટું તરસ્યું પાયો રે અમે મારવાડ દેશના વણઝારા.
હાલે તો આ મૂકતા, આ મૂકતા કે તારામ નાખી દે. ના ના નો હાલે એમ. હાલે ને નહીં હાલે, હાલે હાલે તો એ ભડવા અમારે સસ્તા ફોનમાં એમ જ. આને લઈ જવાનું આવ્યો છું એમ.
લાખી મિશ્રી લઈને આવી રે હું તો મારવાડ દેશની વણઝારા.
હું જ આવ્યો છું ભાઈ, જાય રજા, હું જ આવ્યો છું એમ કહું.
છોકરો ઉતારો હો. પેલા રાંધવાનું છે હું હલા?
હવે પૂછાય જો. હમ
એ છોકરો, મને ખબર છે કે બધા કામ કરીને આવ્યા, રાજી નાખો. હા, આવા તે માણકો ચોરમો બનાવ્યો, એ ભેળા બેસીને હો જમીએ રે અમે મારવાડ દેશના વણઝારા.
અમે ભેગા બેસીને જમીએ રે મારવાડ દેશના વણઝારા.
અમે બત્રીસ ભાતના ભોજન બનાવ્યા, એ ભેળા બેસીને હો જમીએ રે અમે મારવાડ દેશના વણઝારા.
હે અમે ભેગા બેસીને, અમે ભેગા બેસીને જમીએ રે મારવાડ દેશના, મારવાડ દેશના વણઝારા.
એ છોકરો, નાખી લ્યો દીધી ચાલે ચાલ.
કોડા પડી જાય હો.
એ ખાવા દે ને.
બોલ ને બટા.
શાખવાન કીધું હો. એના મોઢું આવી ગયું.
થોડુંક આગું પડે છે.
નારી મારી
એલા તમને શાકવા બે હો, ખાવા નહીં.
બતાવ.
ના ના ના,
કેવું છે?
પીસી કરા
સારું છે. તમારે જાગીને અગિયાર વાગે એવું ખારું જ લાગે ને.
એ આપા નોટું મોઢામાં આવે.
ઉજાગરા વધી ગયા.
એય મૂરખ, તને કેવું લાગ્યું?
હજી ગળે ન ઉતર્યું એને.
મોઢામાં આવે.
સંભળાય તને કઈ?
હા, એ પણ થોડીક શાકવા તો જો.
બતાવ,
જોજો બટા, એ ભણાકો છે એમાં.
ભડાકો છે દઈ દે ભડાકા આગળ.
મોડું થાય હો.
બોલો આપા.
કેવું લાગ્યું બટા?
સારું.
સારું લાગ્યું?
તો હમણાં ઉજાગરા વધી જાય એક ધારા.
એવું છે?
ઓ ઓરો ટેમ નથી પાછો.
તમને એક કે હું ખબર પડે બેટા. કઈ ગયો રાખતો તું હાલાનો શાક બેટા.
આવી ગયું મારું હમણાં
હજી આ મિશ્રી વેસવા જાવું લેને હપ.
લે હા ભાઈ,
એ શાકવાનું કીધું, ઉતાવળ રાખો.
ઓ બા, તું શાક ખરા પેલા બટા.
બસ એ બટા, હસ્યા જવા દે ને.
આપા સારું લાગ્યું મને. સારું લાગ્યું તો
સારું.
તને હું ખબર પડે?
એના ઉજાગરા વધી ગયો.
લે ભાઈ રૂપા, તું સાહેબ કા છોકરા નું ખબર પડે?
હા તો બોલજો આપા. કાકા
ઓ ભાઈ, સારું છે.
સારું છે, સારું.
તમે એકને દેખ, હું કહું તમે એકને કેમ સારું લાગ્યું?
બોલ ને.
સાહેબ તો બટા તું
નામ શું રાખ્યા તમે?
લ્યો શાકવાનું કીધું.
સારું છે, સારું છે.
કહે
હા સારું લ્યો.
લા એટલે લાગ્યો છોકરા એક નો ખબર પડે. તું સાચી હતો.
હા
હા, તો સ્વાદ આવે.
હે
સારું છે. હું ન માનું, મેં મારે રાતે પોઈન્ટ માંથી મિશ્રી નાખી, તું હું જાતે થાકી લો.
હા ચાલો.
હવે ગીગાડા નાખશે.
નાકે કસુંબિયો કોટ મેલી રે, અમે મારવાડ દેશ વણઝારા. લાખો પોકે પોકે જોયો રે અમે મારવાડ દેશના વણઝારા. જોને લાખે કરી પ્રભુની તે કડી, આજ હાથા પડ્યા પ્રભુના બો, હાથા પડ્યા પ્રભુના બો. અણિયા મિશ્રીનો હે મિશ્રીનો બનાવ્યો છે લો. જેદી નાના હતા પીર રામદેવ, જેદી નાના હતા પીર રામદેવ, લાગે ખુશડીઓ દિન ભોગ મેલી રે અમે મારવાડ દેશના, મારવાડ દેશના વણઝારા. એ દાદા, દાદા
એ બાપા સાંભળો, એ ઓલા ભાઈ કાક બોલે એલા.
કેમ બધા રોવો યાર? કેમ રોવો એમ?
લા છોકરાને ખોટું એકવાર શું કર્યું લાલા? આસુ બોલો છે કા? હવે હવે તો આસુ બોલો. લે ભાઈ, હવે આ બોટુમાં મીજ રહી ને બધું ખારું લૂણ થઈ ગયું.
હા, કેમ? એનું કઈ કારણ?
કારણ તો સાંભળો એ ઓલા ભાઈ કાક કે તમે
એનું કારણ શું એમ?
બે છોકરા અમને મળ્યા હતા, એના બાપ દાન માંગ્યું મારા આગળ.
ક્યાં?
તમે આલતી ના થાવ ખારું છોકરા કરજો.
પોકરણગઢ
હા, નાચી આલ્યા તે.
છોકરા આમાં મળ્યા હતા એટલે ખોટું બોલ્યા.
હા, ચેડા
પોતે ભગવાન હતા રામદેવ વિરમદેવ.
ભગવાન હતા તો એના શરણે જવું પડશે ને પાછું મારે.
હા, જવું જ પડશે ને. અત્યારે જાઓ, તમને મળે એટલે પગમાં પડી જાજો.
કાંઈ વાંધો નહીં. પેલા કેરળમાં છે ખોટું અડધાલી રે.
હે લીલી વાનરાયમાં રણુજા ધામમાં ઝીણા મોર બોલે રામા પીરના રાજમાં. લીલી વાનરાયમાં રણુજા ધામમાં ઝીણા મોર બોલે રામા પીરના રાજમાં. બોલો મોરલો રે બોલે રણુજા રે ધામ.
કંકુડાની ડાળું રામા પીર રંગે રમો તમે રંગે રમો. લીલી વાડરાયમાં રણુજા ધામમાં ઝીણા મોર બોલે રામા પીરના રાજમાં. સવરા માટે કોઈ રામા પીર રંગે રમો તમે રંગે રમો. લીલી વાડરાયમાં રણુજા ધામમાં ઝીણા મોર બોલે રામા પીરના રાજમાં. લીલા પીળા પીળા ને જા ફરકે, લીલા પીળા પીળા ને જા ફરકે. બોલ રામદેવજી મહારાજ કી.
અરે લાખા, આજ તારા મીઠાની મિશ્રી બની જશે અને તને સવાયું નાણું મળશે લાખા. આજ તને રામદેવનું વચન છે લાખા, રામદેવનું વચન છે.
અરે આ પ્રભુ, જો મારી મીઠાની મિશ્રી બની જશે ને તો એક ભાગનું નાણું તમારા નામ ઉપર ને સાધુ સંતોને દાનમાં આપીશ.
અરે લાખા, જો તું એક ભાગનું નાણું કદાચ મારા નામ ઉપર વાપરીશ ને તો તને ડબલ એવા પૈસા મળશે. આ તને રામદેવનું વચન છે લાખા, રામદેવનું વચન છે.
બહુ સારું પ્રભુ. બોલો રામા પીરની જય. છોકરો, હવે તમે આમ હાલતા થાવ આપણે મારવાડ દેશ બાજુ, બરોબર? આવો તમે બેસવા જવું છે.
ના ના, એમ નથી આવી.
તમે તમે બે રહ્યો ને
બે રહ્યો.
તો તું જા.
અલે ભાઈ હાથ પર.
હલો લેવી કોઈને મિશ્રી?
હા ખીચડી.
હે,
એટલે ભાઈ રાયડું ના નાખતા, મિશ્રી વેચી છે, તમને દર ખલે કહેવાનું.
એને હમણાં ભૂલાઈ જાય છે ભાઈ.
કઈ ગયો હાલો. હું
ખીચડી નથી કીધી, મિશ્રી કીધી.
વેમ છે તમારો, વેમ છે
તમને વેમ ગળી ગયો.
ઈ તમને ખબર જ છે ને.
બરાબર છે. હાલો એવો
આ જોઈ લો, દેખાડવા જ નહીં.
જય બટા, હરખું દેખાડીએ
તમારે કેટલાક જોતી?
છ વીસ આપી દેજો,
એમ મૂળાના ભાવમાં જ વેચવા ઊભા.
છ વીસ આપી દેજો,
તો
સાત આઠ આપી દેજો.
તો કેટલી
આવે જ ના પાલો
લખી નાખો, તમારા ઘરના નામ બધું લખી નાખજો.
ત્રણ મણ છે
ધર્મન શેઠ.
એમ ભૂલવાડ દેવાય.
ના કોણ છે?
હા, તમારું પાકું સેટા મારો કે વેચી લેવી.
શેઠાણી, એ શેઠાણી, પાલતી જ ના. શેઠાણી, તું શેઠાણી છે લા?
શેઠાણી એમ શેઠાણી તો તમે.
તું શેઠાણી છો?
હે, તું શેઠાણી પેલા
અમારી શેઠાણી નું કામ છે. આ શેઠાણી એમ ને તું અને છોકરો તો તો એમ કેજે રૂપિયો.
એ મારે દેવા ને તમારે દેવા કોઈને વસાવવાને એટલે તો રાખ્યો એને અહીંયા.
ના ના, એને બતાવો. ઈ તો
હાલો નક્કી કરી લે બે. ઓલો એમ કે કે હું તો આવું જ નહીં ને.
આપણે મિશ્રી નથી દીવાનું.
નાખી નાખ ને તું.
તું શેઠાણી છો? હા બસ.
તો શેઠે એમ કીધું શેઠાણી વસાવજો એમ.
એ ભાઈ રાવા દે ને, વસાઈ દે ને ભાઈ, એને મોડું થાય છે ભાઈ.
તારે
પણ શેઠે કીધું શેઠાણી વસાવજો. હવે એમ એવું કીધું.
હા, આ આને
હાલો વાંચતા ના આવતું ભાઈ યાર વસે ભાઈ
વાંચ લે ને ભાઈ,
કીધું એવું જ લખ્યું.
કાંઈ વાંધો નહીં,
લાવો લ્યો.
લાવો
લઈ લો ને ભાઈ તમે
ઈ એમ ને એ નો હાલે.
એ થોડા પૈસા છે.
લ્યો ભાઈ.
ઓલા ભાઈ ને આપો, નાનો ભાઈ હેડે, નાનો ભાઈ હેડે.
તમે લઈ લો ને, છોકરાને લઈ લો વાપરવા.
પૂરા પૂરા ને
એ અમારે ગણેલા છે, જાવ જો.
વધારે છે નહીં. લે ભાઈ, ભગવાન ના કહેવા પ્રમાણે આપણા નાનું તો ઘણું મળ્યું છે.
હવ નાણું તો ઘણું મળ્યું છે, આપણે એક રૂપિયો વાપરવો નથી, બધું ભગવાનના નામે વાપરી નાખો, બરોબર?
બોલો રામા પીરની જય.
રામા પીરની જય.
બોલો.
હવે મેસરી ખાલી કરી.
હા, પાંચ
પાંચ નંબર નું ગોડાઉન ફોન લઈ ગયો. પૈસા કેટલા આપ્યા?
જેઠાણી આપ્યા.
સાચું કહેજો, કેટલા આપ્યા?
જેઠાણી આપ્યા.
કેટલા આપ્યા?
તમે વાત કરી લે પેલા.
કેટલા આપ્યા? સાચું કહેજો. હું તો એમ કે કેટલી વાત કરી લેવા તો પૂછ ને, કેટલા આપ્યા એમ?
એ સાડી હજાર આપ્યા એને.
ચાલીસ હજાર આપ્યા
તો
એ તું લાવી ગઈ
બાજુ વાળા લેવું હોય ને અત્યારે તો
બાજુ વાળાનો ગોળિયો વળ્યો,
લેવા જ પડે ને, હતા ને એટલા બધા આપણે આગળ. તમે સમજો, મારા થાય મોડું, હું જાઉં છું, તમે સમજી જાશો. હવે
બાજુ વાળાનો ગોળિયો વળ્યો. હવે મારે કાંઈક ધંધો તો કરવો પડશે. હલો, સિંગ લઈ લો, રેવડી લઈ લો, એ રૂપિયાનો ખોબો. હલો, સિંગ લઈ લો, રેવડી લઈ લો.
અરે શેઠ,
એ બોલો બાપા.
આ તમે શેનો ધંધો કરો છો?
અરે બાપા, સિંગ રેવડી વેચું.
શેઠ, આમ કઈ સિંગ રેવડી વેચે થોડા તમારા ગુજરાન ચાલતા હશે શેઠ?
ગુજરાન હાલે કે ના હાલે બાપા, ધંધો તો કરવો પડશે.
શેઠ, તો તમે જાવા બંદરે જાઓ અને જાવા બંદર જઈ હીરા જવાહરાતનો ધંધો કરજો અને ધંધો કરી ધન કમાવજો. ધન કમાઈ પાછા આવો ને ત્યારે મારા માટે એક બેરખો લેતા આવજો શેઠ.
બહુ સારું બાપા,
અને તમને સંકટ પડે ના તમે મને યાદ કરજો. આ દુખિયાનો દરબાર હરતન પરનો પીર તમારી વારે આવશે શેઠ.
બહુ. બોલીએ રામા પીરની. હાલ પ્રભુએ કીધું છે તો ધન કમાવા જાવ.
વાણ સામે ગોખા બંદર હેલિયા હેલા, ગોખા બંદર આવ્યા સલામત હેલિયામાં હેલિયામાં હેલા.
ઓય, જાઓ મંદિર આવું. હાલો પાટી.
ગોખાથી કર્યું સુરત બંદર હેલિયામાં હેલા. સુરત બંદર આવ્યા સલામત હેલિયામાં હેલિયામાં હેલા.
કમાણો છે તો લાય હું આ ધીમા હોય એમ. જાગો ને મારા ટીમણ
ક્યાંથી આવ્યો સપના દેવ નિંદ્રામાં જગાડ્યો.
લા ઘોઘા બંદર આવો, લા ઘોઘા બંદર આવો. ઊંઘમાં આયા. લા ઘોઘા બંદર આવું છે. લા તમારી ભાભી ભાત લઈને આવી, તમારી ભાભી ભાત લઈને આવી. આમ ભાઈ અંદર લાવું.
સુરત ઉપડ્યું ઘોઘા બંદર હેલિયામાં હેલા. વાણ સાલે તોફાન સાલે હેલિયામાં હેલા. તોને મધદરિયે મધદરિયે તોફાનમાં અને મારો હૈયું રહીને હાથમાં તમે જઈને એક જોરામાં પીરને આર રે મને એક વાર યાદ, આર રે મને એક વાર યાદ. ઘોઘા બંદર આવ્યા સલામત હેલિયામાં હેલા, હેલિયામાં હેલા.
ઓ હા સડે તો તું આ તો ના પડી દેવાય.
રહી ગયો એમ કેવા બસી ગયો તું.
નો ના પડી દેવાય.
હા, સડી ગયો.
યમરાજાને ના પાડતી તેને તું જોઈ ગયો.
તમને બેને હું લાવ્યો આયા એમ છો
તારો
તું લેવો એમાં આ રોજનો ધંધો છે, તું રહી ગયો એમ કહેવાય.
તો હું રોજનો ધંધો એટલે આમ હાલે.
મેં કર્યું
મોજા આવે આમાં.
મોજા તો આવે જ છે ને, દરિયા મોજા જ આવે.
તો નાયા વગરના બેઠા છે એમાં.
શું નહીં આવે?
લપ નથી કર્યું, ભાડું લે.
ભાડા છે
ભાડું બધું અરે આપો, પેલા ના પડતા.
બે ને
તો બે મારવાની છે, આપી દે ને.
હા,
કેડા બે છે હો.
ઓય, ભાડું જતું એટલે ઊભો રે ને.
આને નાખો તો હવે
ભાડું લઈ લે.
તો વાર્તા ખાધી કોઈ દે, વાર્તા ખાધી.
હે ભાઈ એ નથી ખાવું તું ભાડું જેના અમારે ખાવો ખાવાનું બિચારી
હા, ભાડું જતું તો જોડે પકડાવ. એમ નામ કેમ મારી દેવું? તો તમારે લાવ દે, જવાબ દે ને તમારે ભાડું જતું હોય.
પકડ આમ થાકી ગયા. બે કેડા છે, મેં તને કીધું તું.
થાકી ગયા હવે હવે.
વયો.